તો વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ સામે રોષ ઠાલવવામાં આવ્યો છે. વિજય શાહના નિવેદનથી વડોદરાવાસીઓ રોષે ભરાયા છે. ત્રીસ વર્ષથી વડોદરામાં ભાજપનું શાસન છે તેવું સ્થાનિકોનું કહેવું છે. ખોબલે ખોબલે મત આપ્યા છે વડોદરાની પાછળ. ઓછા મત છોડો વધુ મત આપ્યા ત્યાં પણ બૂમો પડી રહી છે. પ્રજા કોને મત આપે તે તેમનો સ્વતંત્ર અધિકાર છે.
ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે ચૂંટાયેલા નેતાઓને સલાહ આપી છે કે જ્યાં ઓછા મત મળ્યા હોય ત્યાં વિચારીને કામ કરવું જોઈએ, આડકતરી રીતે કામ ન કરવું જોઈએ તેવી પણ તેવું પણ માની લઈએ. ત્યારે વડોદરાવાસી શું કરે છે તેમની સાથે વાત કરીશું. દીપકભાઈ, જે રીતે ભાજપ પ્રમુખ સત્તા ભાજપની ત્રીસ વર્ષથી અહીંયા છે, વડોદરાવાસીઓ વોટ આપી રહ્યા છે, સાડા પાંચ છ છ લાખની લીડથી જીતે છે અને પછી એવું સાંભળવામાં આવે, શું કહેશો?
આ એક જાતનું એમનું જે ઘમંડ છે ને એ વડોદરાવાસીઓ હવે આવનારા કોર્પોરેશન ઇલેક્શનમાં તોડશે. તમે વિચાર કરો કે જ્યારે આજે જીત્યા છે હેમાંગભાઈ જોશી કે હર્યા નથી, હાર્યા હોત અને આ સ્ટેટમેન્ટ આપ્યું હોત તો એક ટાઈમે લોકો વિચારત, પણ જીત્યા હોવા છતાં જો તમે આવું બેજવાબદારીપૂર્વક જો સ્ટેટમેન્ટ આપો તો જે લોકોએ તમને વોટ આપ્યા છે, જે વિસ્તારના લોકો છે, ભલે ત્યાંથી તમને ઓછા વોટ મળ્યા હોય, તો તમારે એ વિચારવું જોઈએ કે તમે વિસ્તારમાં કામો નથી કર્યા એટલે લોકોએ તમને આ વોટ નહીં આપ્યા, તો તમે પાછું ઉલટું એવું કહો છો કે ત્યાં કામ જ નહીં કરવાના. એટલે મારે કહેવાનું એક જ છે, તમારા જવાબદાર ચેનલના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને, કેબિનેટ મંત્રી જે સી આર પાટીલ સાહેબ છે, પ્રદેશ અધ્યક્ષ બી છે, એમને કે ભાઈ આવા નેતાને વડોદરામાંથી પદ પર મૂક્યા છે, તાત્કાલિક હટાવો. આ ભેદભાવની જે રાજનીતિ કરે છે એ વડોદરાવાસીઓ સહન નહીં કરે.
એટલે મોટાભાગે એવું હોય છે કે જ્યાં ઓછા મત મળ્યા હોય ત્યાં વધારે કામગીરી કરવી જોઈએ કે ત્યાંના લોકો કદાચ વિચારે કે કામ થાય છે ને મત આવે, પરંતુ અહીંયા તો નિવેદન જે આવ્યું છે, શું વિચારો છો?
ચોક્કસથી પહેલે તો જે પ્રમુખ સાહેબ છે, પ્રમુખ સાહેબે જે કહેવાય છે નિવેદન આપ્યું છે, તો શું ઈવીએમ મશીનની અંદર એ લોકોએ ત્યાં આગળ સુરાગ મૂક્યા હતા અથવા સીસીટીવી કેમેરા મૂક્યા હતા અને એમને ક્યાંથી ખબર કે આ વિસ્તારમાંથી મત મળ્યા છે ને આ વિસ્તારમાંથી નથી મળ્યા? એટલે ખાસ કરીને આ બધા જે તકલાદી નિર્ણયો છે આને અમે વખોડીએ છીએ. અને ખાસ કરીને જ્યારે સુરત અને અમદાવાદનો જ્યારે વિકાસ થતો હોય અને વડોદરા શહેર વિકાસથી વંચિત રહી જતું હોય, તો એવું તો તમારું શું કારણ છે એ પહેલાં કોર્પોરેટરો અને ધારાસભ્યોને પૂછવાની જરૂર છે અને ધારાસભ્યોને કોર્પોરેટરને સૂચના આપવાની જરૂર છે. પરંતુ આમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ તમારે આ જગ્યા ઉપર વિકાસ કરવાનો, આ જગ્યા પર નહીં કરવાનો. એટલે ખાસ કરીને આવનારા દિવસોની અંદર જો કદાચ કોર્પોરેશનનું ઇલેક્શન છે તો આ કોર્પોરેટરને એવું લાગે છે કે આવનારા દિવસોમાં ચપ્પલનો હાર પણ પહેરવો પડશે, એવી ફરજ ના પડે એના માટે વિકાસના કાર્યો કરવા જોઈએ. અને આ ગ્રાન્ટ જે આ ગ્રાન્ટ કોઈના બાપના રૂપિયાની નથી, આ નગરજનોના ટેક્સના વેરાના રૂપિયાની છે. એટલે સાચી દિશામાં ગ્રાન્ટ વપરાય એ રીતનું નિવેદન કરવું જોઈએ તેવી અમારી માંગ છે.
અતુલ ગામેચી પણ અપક્ષ ઉમેદવાર હતા આ ઇલેક્શનમાં. અતુલભાઈ, ભલે તમે હાર્યા હશો, તમે હાર પણ સ્વીકારી હતી, પરંતુ જીત્યા બાદના આ નિવેદનને કઈ રીતે જુઓ છો?
જે રીતે નિવેદન આપ્યું છે તો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે જે રીતના ચારસો પાર નથી કરી, ગુજરાતમાં છવ્વીસ નહીં, અને ભારતીય જનતા પાર્ટીમાં જે ભાગલાબંધી ચાલી રહી છે અને ફક્ત રાવપુરા વિધાનસભાનું નામ લઈને કીધું છે કે રાવપુરામાં સૌથી ઓછા મત આપણને મળ્યા છે. અમુક વિસ્તારોમાંથી જે મત ઓછા મળ્યા છે એ વિસ્તારોમાં આપણે જે નાણાં વાપર્યા છે એ વાપરવા પર હવે આપણે વિચાર કરવો પડશે અને જ્યાં કામો કરવાના છે ત્યાં કરતા નથી, જ્યાં નથી કરવાના ત્યાં, એટલે ક્યાંક ને ક્યાંક વિજય શાહ સાહેબ બોલવામાં યા તો પછી ભારતીય જનતા પાર્ટીનું કોઈ પ્રેશર હોય, જે રીતના મુખ્યમંત્રી સાહેબને સી આર પાટીલ સાહેબ કીધું કે વડોદરાનો વિકાસ નથી, આ બધે ગૂંચવાડાને લઈને ક્યાંક વિજય શાહ બોલી ગયા એવું લાગ્યું છે. પરંતુ જે કહી રહ્યા છે કે જે વિસ્તારોમાં મત ઓછા મળે છે ત્યાં કામ કરવા વિચારવું પડશે, તો આ બાબત ભૂલી જવી પડશે, કારણ કે આ જનતાના નાણાં છે અને મત મળે કે ના મળે, મત મારો અધિકાર છે, હું ભાજપને આપું, કોંગ્રેસને આપું કે અન્યને આપું, કોઈને પણ આપું. એટલે આ રીતનું પ્રજા પર પણ એક પ્રેશર આપવા જઈ રહ્યા છે, એમના કાર્યકર્તાઓ પર પણ પ્રેશર આપવા જઈ રહ્યા છે અને આવા મન જાહેર મંચથી જો આ બોલતા હોય તો ખૂબ જ ગંભીર બાબત ભારતીય જનતા પાર્ટી માટે છે.